મિત્રો નમસ્તે. ફાર્મમાં પાંચ છ દિવસથી છું, આ છેલ્લો દિવસ છે. મારે એક વાત કહેવી છે. હું અહીંયા રોકાવું ને એટલે ક્યારેક ગામડામાં જવાનું થાય. એ રસુલપરા છે, આકોલવાડી છે. આકોલવાડી મારું મારું મૂળ ગામ છે ને એ રસુલપરા છે ને એ આ જમીન છે. એટલે ક્યારેક સમાજના ગામડાના પ્રવર્તમાન પ્રશ્નો, સમસ્યાઓ, સામાજિક સમસ્યાઓ જાણવા જોવા મળે. મને ગઈકાલે છે ને એક ખૂબ આમ આમ આપણને બહુ નવાઈ લાગે કે આનું ગામડું અહીંયા આટલું બધું બગડી ગયું છે એમ. આપણે એમ લાગે સિટી બગડ્યા છે. ખરેખર મિત્રો, મેં સમસ્યાઓ અંગત મિત્રો પાસેથી સાંભળીને ત્યારે ખબર પડી કે ગામડું ભયંકર બગડ્યું છે. જે મહાત્મા ગાંધી કહેતા ને કે ભારતને જોવું હોય તો ગામડે જવું, આ ગામડાની અત્યારે પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. પરિસ્થિતિ કઈ? આર્થિક પરિસ્થિતિ તો બધું ઠીક છે, સામાજિક પરિસ્થિતિ, લગ્ન સંસ્થા, કુટુંબ સંસ્થા, આની અંદર બહુ વિખવાદ છે. વૃદ્ધ લોકોને, ઘરડા લોકોને ની સ્થિતિ ગામડામાં પણ ખરાબ છે. આપણે એમ હતું ગામડાના લોકો સાચવે, પણ હવેનું જે જનરેશન છે ને, ખાસ કરીને મિત્રો, જે વહુ કહેવાય, દીકરી વહુ, એ એના મા બાપને, વૃદ્ધ માતા પિતાને રસોઈ પણ બનાવી નથી દેતી. આવું નેવું ટકા જગ્યાએ મેં જોયું છે. આ સમસ્યાની વાત હું ક્યારેક કરીશ, પણ મારે આજે વાત કરવી છે ને એ બહુ સેન્સિટિવ છે. ગામડામાંથી દીકરીઓ ભાગી બહુ જાય છે. મિત્રો, આ ગામડાની વાત છે. ગામડામાંથી તમે માર્ક કરજો, શહેરમાંથી દીકરીઓ ભાગે છે ને એના કરતાં ગામડામાંથી દીકરીઓ ભાગીને અને લગ્ન કરી લે છે, મા બાપને તરછોડીને વહી જાય. હવે વિચાર કરવા જેવું છે, દીકરી ભાગે, દીકરી એટલે ઉમરનો ઉમળકાનો દરિયો, ભાવનો દરિયો, વહાલનો દરિયો. દીકરી એટલે શું? જેની ઘરે દીકરી હોય ને એને ખબર હોય દીકરી એટલે કેટલી ઉર્મીનું, આમ એમ કહેવાય ને કે ઈશ્વર પછી કોઈને અંદર જો આપણને ભાવ જોવો હોય ને, ઉર્મીઓ વાંચવી હોય ને, તો એ દીકરીના હૃદયમાં વાંચવા મળે છે. દીકરી નાની હોય ને ખોળામાં બેસતી હોય ને ત્યારથી એના પિતાનું કેટલું ગૌરવ હોય છે. અને આપણે ત્યાં તો છેલ્લે છે ને બારમું હોઈ જાય ને, માણસ મૃત્યુ પામે પછી દાડો ને જે વિધિ થાય એમાં બારમું હોઈ જાય ને ત્યારે જે દીવો મૂકવા જવાનો હોય ને ત્યારે પાણી આમ ઢોરવાનું હોય ઉપર એક માટલું લઈને. આ નાની દીકરી, વાલી દીકરી ઢોરે અને એમ કહે, નાહી નાખે, ટૂંકમાં પાણી ઢોરે એટલે માથે ઢોરી નાખે અને કહે હવે મારું તારા સંબંધો, ઋણાનું બંધન જે હતા એ પૂરા થાય છે. હવે પિતા તું મારા આ જન્મમાં પિતા હતો, હવે તું આત્મા છો અને તું જા.
તારા આત્માની ગતિને તું પ્રાપ્ત કર એમ. એટલે ત્યારે એના પિતાનો આત્માનો જે મોહ હોય ને, આત્માનો પણ મોહ દીકરીમાં ચોંટેલો હોય, એ છૂટે પછી, અને પછી મેઘમંડળ તરફ જાય. એવું ઉપનિષદોની અંદર આવી બધું મૃત્યુની વિભાવનાઓમાં વાતો છે. એટલે ટૂંકમાં છેલ્લે પણ છે ને વિદાય પણ દીકરી આપે ને તો જ એ આત્મા જાય. આટલું પિતા સાથે દીકરીનું ગાઢ સગપણ છે. તમે જોજો, દીકરીને છે ને, દીકરીને સાસરે મારતા હશે ને તો સહન કરી લેશે, પણ એના બાપ હમું કોઈ ગાય દે ને કે થોડુંક નબળું બોલશે ને ત્યારે સાસુ હશે, સસરો હશે કે એનો ઘરવાળો, એનો ધણી હશે, દીકરી સહન નહીં કરે. દીકરીનું હૃદય, આ હૃદયમાં બધા, આ જગતમાં બધાને ચાહે છે, પણ પિતાને તો એ છે ને નિતાંત પ્રેમ કરે છે, ભગવાનને પ્રેમ કરે છે ને એટલો જ પ્રેમ દીકરી પિતાને પ્રેમ કરે છે. છતાં પિતાનું હૃદય તરછોડીને એની આબરૂનો ધજાગરો કરીને દીકરી ઘરેથી ભાગી જાય છે ને જાય છે શું કામે? આ વિચારવા જેવું છે. આપણે બધા દીકરીઓને ગાળો દઈએ, દીકરીઓને આમ કહીએ, જમાનો બગડ્યો, બધી વાત સાચી. જમાનો બગડ્યો છે એ બધી વાત સાચી છે. મોબાઈલ આવ્યો છે એ વાત સાચી છે. બહારનું વાતાવરણ એવું કલુષિત થયેલું છે, બીભત્સ અને વલ્ગર છે, આ બધી વાત સાચી છે. પણ મારે જે વાત અત્યારે કરવી છે ને એ એક બહુ સેન્સિટિવ વાત છે, બધાને સ્પર્શે એવી વાત છે. બેટા, દીકરી છે ને, દીકરી એ બાર તેર પંદર વર્ષની થાય ને ત્યારે એનામાં ફેરફાર થાય છે, એના કેમિકલ્સોની અંદર ફેરફાર થાય છે. ઋતુકાળની અંદર આવે છે ત્યારથી દીકરીની અંદર વિજાતી આકર્ષણ આવે છે. હવે એને ખબર નથી આ મને શું થાય છે. પહેલો ઋતુકાળ આવે ને ત્યારે દીકરી ગભરાઈ જાય છે, પછી બીજા અંદરના પોતાના આવેગોમાં ફેરફાર થઈ જાય છે. અચાનક અરીસા પાસે જાય ને અરીસામાં મોઢું જોવે ઘડીએ ને ઘડીએ, જુદા જુદા કપડાઓ પહેરે ને સેલ્ફી લે ને અગાસી ઉપર જઈને પાળે બેસવા જાય ને બજારમાં લટાર મારી આવે ને, અને ક્યારેક ક્યારેક તો આમ આમ દોઢિયા લેવા માંડે, નૃત્ય લેવા કરવા માંડે. મિત્રો, આ બધું કરે ને આ નિસર્ગ છે. એના સમયને આપણે સમજવો જોઈએ ને સાચવવો જોઈએ. માતા પિતા શું કરે છે? સાચ સાંભળજો બરાબર. માતા પિતા કે આ હરાયા જેવી થઈ ગઈ છે હમણાં, તો શું થયું છે ને, આ લજવશે, આ ક્યાંક ભાગી ન જાય કોકાઈ રે, આમ છે ને તેમ છે ને, એટલું બધું એને ડામે છે ને એને સમજતા નથી. પણ પિતાને પછી બીક લાગે છે, આબરૂની બીક લાગે છે, એટલે એ પછી એની ઉપર પ્રેશર મારે છે, હજારો ટનનું પ્રેશર મારે છે, વાં નહીં જવાનું, વાં નહીં જવાનું, આને અરે નહીં રાખવાનું, ટીવી બંધ કર, મોબાઈલ લઈ લ્યો. હવે જે લઈ લ્યો ને અને જે એની પાસે ખેંચી લ્યો ને એનું આકર્ષણ વધારે હોય છે. આકર્ષણને અપાકર્ષણ જેવો નિયમ અહીંયા લાગુ પડે છે. એને એમ થાય છે કે આ કેમ મને બધા કોઈ સમજતું નથી, મને શું ગણે છે બધા, હું માણસ છું, મને આવેગો છે, મારે જીવવું છે, મારે આકાશમાં ઉડવું છે.
અને માતા પિતા સમજતા જ નથી બિલકુલ. શું કરાય દીકરીને? એના આવેગોને સમજવા જોઈએ, એને પાસે બેસાડવી જોઈએ. બેટા બેસ, આ તને થાય છે, શું થાય તને ખબર છે? આવું તારી મમ્મીને થયું હશે બેટા એક વખત, અથવા મમ્મીએ કહેવું જોઈએ કે આ બેટા આ સમય હોય, આ પીરિયડ હોય છે, આ સમયે તારે શું કરવાનું, અંધારામાં નહીં બેસવાનું, રૂમમાં નહીં બેસવાનું, અમુક વાંચ અમુક વાંચનને અમુક ચિત્ર નહીં જોવાના. એટલે તો પણ શું કરવાનું? નહીં જોવાનું એટલે શું? કોઈ માણસને છાશ પીતો બંધ કરવો હોય તો એને કઢેલું દૂધ આપવું પડે ને, એને ભાવતું કંઈક દૂધ આપવું પડે તોય છાશથી દૂર રહે. એવું સરસ વાતાવરણ ઘરમાં બનાવવાનું છે ને કે દીકરી એ તરફ જાય નહીં. શું કરવાનું છે ખબર? આપણે શું કરવાનું છે એને બદલે એનાથી વિરુદ્ધમાં કરીએ. આપણે એને પ્રેમ કરવાનો છે. પ્રેમ તો કરતા જ હોય. દીકરી એટલે મેં તમને પેલા વાત કરી, દીકરી એટલે દીકરી એમ. બહાર જાય ને, અમે તો બહાર હોય ને અમને કોઈ યાદ ના આવે, દીકરી યાદ આવે. એ દીકરીને આપણે કેમ અચાનક પછી પ્રેમ કરવાનું બંધ કરી દઈએ છીએ જુવાન થઈશ ત્યારે, અને આપણને એ ભારો લાગે છે, આપણને વજન લાગે છે દીકરીનો. કેવી કહેવતો આપણે બોલીએ છીએ. એને છે ને એનું હૃદય, ઈશ્વરનું હૃદય, એ બધું જ જતું કરી દેશે, બધું કરી દે. પણ જ્યારે આ પ્રકૃતિમાં એ આવીને ત્યારે એને સૌથી વધારે શું ગમે છે ખબર? સંગીત, પ્રેમ, સૌંદર્ય. તમે જોજો દીકરી ઘરની અંદર છે ને આખું ઘરને સુશોભિત જ કરતી હશે. ઓલો સોફો પપ્પા વાં લઈ લઈ તો પપ્પા ટીવી આપણે વાં લેવું છે, આમ કરવું છે, તેમ કરવું છે, બધું સુંદર સુંદરતા એને ગમે છે. સુંદરતા ગમે છે. એ સમયે એને અંદર પાછો આવેગ આવે છે. આવેગ આવે એટલે એનો સુંદરતાનો જે આવેગ છે, જે ગમતું હતું એ ડાયવર્ટ થાય છે, એ બીજું ગોતે છે, બીજું ગોતે છે એટલે પ્રેમ ગોતે છે. પ્રેમ તો કરતી જ બધાને, પણ હવે કંઈક જુદો પ્રેમ એને એને ફીલ થાય છે. આ સમયે મોટામાં મોટો રોલ હોય ને તો માતા પિતાનો છે. મિત્રો, દીકરી હું કામે ભાગી જાય છે? એને પ્રેમ જોઈએ છે, અને એ સમયે તમે એને ધિક્કારો છો. દીકરીને પ્રેમ કરો. દીકરી કોઈ દિવસ કુંડાળામાં પગ નહીં મૂકે, કોઈ દિવસ તમારી આબરૂનું લીલામ નહીં કરે, નહીં કરે, નહીં કરે. માત્ર ને માત્ર ને પ્રેમ કરો, પ્રેમ કરો ને પ્રેમ કરો, નિતાંત પ્રેમ કરો. એ કાંઈ હું નાચી લે છે તો એને નાચવાનું નહીં, એને અરીસામાં જોવું હોય તો જોવાનું નહીં, એને નવા નવા કપડાં પહેરવાનું મન થાય તો નહીં પહેરવા દેવાના, એને એના મિત્રો સાથે ક્યાંક ફરવા જવાનું, બેસવા જવાનું થાય તો નહીં જવાનું, જવાનું પણ એને સામાજિક જ્ઞાન આપવાનું, એને કહેવાનું બેટા જો આ છે ને ખૂબ મીઠિયા થાય ને ખૂબ તારી પાસે છે ને આમ લાગણી, મફતની લાગણી દર્શાવવા કોઈ પરપુરુષ આવે ને તો એનાથી ચેતજે. તારા પરિવારના સભ્યોની અંદર પણ તારા કુટુંબનો, ફઈનો, માસીનો, મામાનો છોકરો આવે ને એટલે સમજવાનું નહીં કે એ મારો ભાઈ છે, ભાઈ જ છે, પણ એની અંદર આવેગ છે, તારી અંદર આવેગ છે. બેટા ઈશ્વરે આપણને આ જન્મ શા માટે આપ્યો છે? આ આવેગ એટલે શું? આવેગનું રૂપાંતર કેવી રીતનું થાય? આવેગનું ઉર્ધ્વગમન કેવી રીતનું થાય છે? આ ફિલોસોફી એમને નાની નાની ફિલોસોફી, એવું નથી કે બહુ આધ્યાત્મિક ફિલોસોફી છે. એને શીખવો તમે, એને કયો, અને ખાસ તો પ્રેમ કરીને વિશ્વાસ મૂકવો એની ઉપર. એને પ્રેમ નહીં કરો ને, જો યાદ રાખજો, પ્રેમ નહીં કરો ને, આ દીકરી ગોતવા શું જાય છે? કોઈક ભેગું ભાગે છે, મોટી મોટી આંબા આંબલીઓ બતાવે છે અને એને એમ લાગે છે કે આ મારે મને મજા આવશે, આ મને પ્રેમ કરે છે. એને ખબર છે એ પ્રેમ નથી જ કરતો, એ પછી પાછળથી ખબર પડે છે. બે વર્ષ પછી એને સમસ્યા આવે એટલે એને તો બધું સમજાય છે, ત્યારે તો માતા પિતા એને બિચારીને બહુ યાદ આવે છે. પણ અત્યારે તો એને પ્રેમ જોઈએ છે, ઘરમાં તમે નથી આપતા એટલે એ બહાર ગોતે છે. ઘરની અંદર ખાંડ પતી ગઈ હોય, ભૂકી પતી ગઈ હોય, એટલે આપણે ક્યાં લેવા જઈએ? બજારમાં જઈએ. ઘરમાં હોય તો લેવા જઈએ. એટલે મિત્રો આને છે ને દીકરીઓને એને માતા પિતાએ તરછોડવાની પ્રેમ કરવાનો. બેટા મેં તારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, તારો પિતા છું બેટા. એક મિત્ર બની જાઓ, એક ઉંમરે એના મિત્ર બની જાઓ. એને અમુક આવેગો વિશે પણ એક એક વ્યવસ્થિત રીતના એને સમજાવવું જોઈએ. આવેગ શું છે? ઈશ્વરનો આ આ નિસર્ગ છે, આ નિસર્ગની અંદર શું શું હોય, આ નિસર્ગ ઈશ્વર આપણને શું કામે આપ્યું છે? આવેગ શું કામે આપ્યો છે? માણસને જ આપ્યો છે, એમ પ્રત્યેક જીવજંતુને આપ્યો છે. આવેગથી શું થાય છે? માણસમાં જીવજંતુમાં ફરક શું છે? હું કૂતરો, બિલાડો, કાગડો તો નથી જ, હું માણસ છું. મારા આવેગને મારે કેવી રીતે વાપરવાનો? વિકાર છે ને, વિકાર એનો સાચો ચહેરો બતાવો. આ વિકાર છે ને એ ગતિ પણ છે, તાકાત છે, એના કારણે તો આપણે જીવીએ છીએ બેટા. પણ આના માટે લગ્ન સંસ્થા છે, આ આપણું કુટુંબ છે, આપણો પરિવાર છે. આપણા દાદા આવા હતા, આપણા બા આવા હતા, આપણો ભાઈ આવો છે, સમાજ આવો છે. મિત્રો એક જ વાત કહેવાની છે, દીકરીઓ ભાગી જાય ભાગી જાય. મેં બહુ કાલ સાંભળ્યું, આની દીકરી આની, આની દીકરી આમ, અને એટલા બધા. અને બીજી બાબત કહું, દીકરી ભાગે છે એનું બીજું એક મારે કહેવું છે, દીકરી ત્યારે જ ભાગે એના પિતામાં કેરેક્ટરની ખામી દેખાય. એટલે પિતા તરીકે મોટો રોલ છે. પિતા તરીકે આપણે આપણે મોબાઈલ જોતા હોય ને, યુટ્યુબ ને ફેસબુક ને, એની અંદર બે દ્રશ્યો આપણે ઓલા જોયા હોય ને, તો આ સ્માર્ટ પેઢી છે એ તરત ખબર પડી જાય એમને કે આવા દ્રશ્યોને આવું આમાં આમાં શું કામે આવે છે, આ કોની પાસે છે? પપ્પા પાસે. બસ વાર્તા પૂરી થઈ ગઈ. એટલે મિત્રો આપણે છે ને, આપણે દીકરીને, દીકરી કોઈ દી ભાગે નહીં મિત્રો. દીકરી તો યાર જેની ઘરે હોય ને એને એને ખબર હોય દીકરી શું વસ્તુ છે. આ જગત જીવવા જેવું છે દીકરીના કારણે. માણસ ગમે એવો નિષ્ઠુર હોય ને, એની ઘરે જ્યારે દીકરીનો જન્મ થાય ને ત્યારે એને જગત ઉપર ભાવ આવી જાય નિષ્ઠુર માણસને. એને એમ લાગે આ આ જગતમાં હવે કોઈ વસ્તુ ખરાબ નહીં ચાલે, કારણ કે આ આ જગતમાં મારી દીકરી છે.
એટલે મિત્રો, સમય ખરાબ છે, બહુ સાચી વાત છે, બધું ખરાબ છે, પણ આખી પૃથ્વી છે ને કાંટાળી હોય ને તો આખી પૃથ્વીને આપણે ચામડાથી મઢવી ન જોઈએ, આપણે આપણા પગના બૂટ બનાવી લેવાય. એટલે વાતાવરણ સંસ્કારી ઘરમાં કેવી રીતનું રાખવું ને એ આપણા હાથની વાત છે. આપણે કઈ દીકરીની અંદર આવેગો આવે ને દીકરી કદાચ એ નાનું બાળક છે ને, હજી પંદર વર્ષની દીકરી એટલે નાનું બાળક જ કહેવાય, એની અંદર ક્યારેક એવી રીતના આવે, ક્યારેક લખરાવો આવે, આપણે કે લખરા ને ઢોંગ ને ફતવે ફતુર કરે છે ને આવા શબ્દો આપણે ઘણું ઘણા વાપરીએ છીએ. હરાયો થઈ ગઈ છે ને આમ થઈ ગયું તેમ થઈ ગયું ને બધું. મિત્રો, આ નિસર્ગ છે, આ ખેલે છે, આ કુદરત છે, પ્રકૃતિ છે, નાચે છે પ્રકૃતિ. અને એ દીકરીની અંદર કેમ પ્રકૃતિ હું કામ ન નાચે? આપણી અંદર નાચે છે, આપણી પત્નીની અંદર નાચે છે, બધાની અંદર નાચે છે. અને એ પ્રકૃતિ ક્યારેક જુદા જુદા સ્વરૂપે હોય છે. આજે એની અંદર આ સ્વરૂપ છે, એને સમજાવો, એને દાંટો નહીં ડાબલો બંધ કરીને મૂકી દેવો કે ખોલતા નહીં, તો એ ખોલશે જ. જિજ્ઞાસા છે એને, એને આ જગતની કાંઈ ખબર નથી. એને તો રોમિયો અને જુલિયટની જ ખબર છે, એને તો લેલા મેં મજનૂની જ ખબર છે, એને બીજી કઈ પરિસ્થિતિની ખબર નથી કે આ લેલા ને આ મજનુ ને આ બધા લેલા મજનુ નથી, આ બધા કેવી રીતના જે વાસનાના કીડાઓ છે, આને માત્ર શરીર જુએ છે, તમારા આત્માને નથી જોતી, આ આને કંઈ ખબર નથી. એને તો એમ લાગે છે કે હું કંઈક, મને કંઈક ભૂખ છે. એ એ છે ને, જો સ્ત્રીઓને કોઈ દી સેક્સની ભૂખ હોતી જ નથી, એને પ્રેમની ભૂખ હોય છે. સેક્સની ભૂખ માણસ પુરુષને છે, પુરુષ પાસેથી એ પ્રેમ ઈચ્છે છે અને પ્રેમ એનો પ્રાપ્ત કરવા માટે થઈને એને શરીર આપે છે. એને ભૂખ નથી, પણ એનો પ્રેમ કેમ મળે, એને શું ગમે છે એ હું એને આપું. એટલે મિત્રો, આપણી દીકરી છે ને, દીકરી એ એક સમય એક સ્ત્રી છે, એટલું યાદ રાખજો. અને એને ક્યારેય તરછોડતા નહીં, નિતાંત પ્રેમ કરજો, ઈશ્વર જેવો પ્રેમ કરજો દીકરીને. દીકરી કોઈ દિવસ તમારા હૃદયને દુઃખ થાય ને એટલું સહેજે નહીં કરી શકે. આ દીકરી છે ને હારે જાય ને ત્યારે ગમે એટલું ગમે એવું સહન કરી લે, પણ બાપ અમુક કોઈ કહે ને એટલે આમ આમ ઉપડી જાય. મિત્રો, બાપ ઉપર દીકરીને હજી પ્રેમ છે, દીકરીને રહેવાનોય પ્રેમ છે, પણ આપણે આપણા ઘરનું વાતાવરણ બગાડ્યું છે. મોબાઈલ આ બધી વસ્તુઓ છે ને એના એની મર્યાદા રાખવાની, શું જોવું શું ન જોવું એવું વિવેક જ્ઞાન આપણે આપણા બાળકોને શીખવાડવું જોઈએ, નાનપણથી શીખવાડવું જોઈએ. જ્યારે એની અંદર વિકાર ન આવ્યો હોય ને મિત્રો, નવ વર્ષની અંદર જ્યારે દીકરી હોય ને, નવ આઠ નવ દસ વર્ષની, ત્યારે એને કયો કે વિકાર એટલે શું, ત્યારે એની અંદર વિકાર નથી એટલે સમજી શકશે. પછી વિકાર આવ્યા પછી તમે કહેશો તો આપણને એમ થાય કે આપણે એના વિકારને ઘણા શિક્ષણ, જો એક પ્રશ્ન હાલે છે કે શિક્ષણની અંદર સેક્સ એજ્યુકેશન આપવું કે ન આપવું? હવે આપવાવાળો કોણ છે? એ તો શિક્ષક છે, એ તો પુરુષ છે, પાછો ગુરુ થોડો છે. ગુરુ હોય અને શિક્ષક હોય અને માણસ હોય અને વાસનાખોર હોય, એટલે એના મોઢેથી એ જ્ઞાન આપશે કે ઉકસાવશે કેમ ખબર પડે? ખરેખર મને તેમ લાગે ને જાતિતાનું પ્રકૃતિનું આ જ્ઞાન છે ને એ પિતાએ આપવું જોઈએ, માતાએ આપવું જોઈએ. અને એ પણ એની અંદર જ્યારે આવેગ ન આવ્યો હોય ને ત્યારે સમજાવી દેવાનું. એ સમજાવેલી વાત હશે ને એની અંદર આવેગ આવશે ને ત્યારે એને સમજાય, હા આમ થાય, આમ થાય, આમ થાય. આ બહુ એક સાયકોલોજી સમજવા જેવી વાત છે મિત્રો. હવે આજે પૂરું કરું છું, છેલ્લો દિવસ છે, ઘણા વિડીયા બનાવવાના, ધૂણે ખૂબ મને મજા આવી છે. પાછો શનિ રવિ આવીશ. અસ્તુ, જય હિન્દ.